નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટમાં ગ્રીનલેન્ડ પાસે માત્ર ને માત્ર માનતાના નામે રોગ મટી જવાના માટે છ બોકડાની બલિ ચડાવી દેવામાં આવી છે. કુલ પંદર બોકડા હતા. આજે પણ એકવીસમી સદીમાં આ પશુ પક્ષીની, નિર્દોષ પશુની હત્યા કરવામાં આવે છે, એને વિજ્ઞાન જાથા કડક શબ્દોમાં આલોચના સાથે વખોડે છે. આ પ્રથા તાત્કાલિક અર્થે રાજ્ય કેન્દ્ર સરકારે કડક કાયદો બનાવી અને બંધ કરવાની તાતી જરૂરિયાત છે. જામીન ન મળે તે પ્રકારનો ધારો બનાવવાની જરૂર છે. વિજ્ઞાન જાથા માગણી કરે છે કે માત્ર ને માત્ર મનોરંજન ખાતર કે મિજબાની ખાતર કે માનતાના નામે, પરંપરાના નામે આ ગેરમાન્યતા પ્રવર્તે છે તે બંધ થવી જોઈએ. આજે છ બોકડા છે એની હત્યા કરવામાં આવી છે માત્ર રોગ મટી જવાના કારણે. આવી ક્રૂર માન્યતા છે એ એને તિલાંજલિ આપવાની આપણે સાથે મળીને સૌ પ્રયત્ન કરીએ. અને આજે જે પશુ બલિ ચડવામાં આવી છે અને છ નિર્દોષ પશુની હત્યા કરવામાં આવી, એને વિજ્ઞાન જાથા આ પ્રથા ચાલુ રાખનારને શબ્દ શબ્દમાં વખોડે છે અને કડકમાં કડક સજા થાય તેવી માગણી કરે છે. વિજ્ઞાન જાથા જીવરક્ષા ફાઉન્ડેશનને પણ અભિનંદન આપે છે કે તેમને સાહસ કરી અને અટકાવવાનો પ્રયત્ન કરેલ છે અને ગુનો દાખલ થવાની પ્રક્રિયા ચાલુ છે, પંચનામું ચાલુ છે.